અલ્યા, મારી નાખવાની વાત નહીં, કાંકરી ચાળો કરો, ખાલી કાંકરી ચાળો. કે ગેનીબેનની સિક્યુરિટી માટે અરજી કરો. મેં કહ્યું ચમ? તો કે વાવથી ભગાડ્યા છે ને થરાદે ભગાડે એમ છે. મેં કહ્યું તારો મોબાઈલ ચાલુ રાખ, રેકોર્ડ કર અને આ રેકોર્ડિંગ આખા ગુજરાતમાં મૂકજે કે ગેનીબેન રાતે 12 વાગે 2 વાગે એકલી ગાડીમાં હોય છે, એકલી ગાડીમાં હોય છે. જિગ્નેશ એકલો ગાડીમાં હોય છે. અલ્યા, મારી નાખવાની વાત નહીં, કાંકરી ચાળો કરો, ખાલી કાંકરી ચાળો. હું બોલ્યો ને કે આટલા આટલા વચન લઈને કોંગ્રેસ આવે છે, ભાજપ આવો મુદ્દો નહીં લઈને આવે. શું લઈને આવશે? હિન્દુ મુસલમાન, મંદિર મસ્જિદ, કબ્રસ્તાન સ્મશાન. એટલે આનાથી પેટ નથી ભરાતું. અને તું અમને શું ધર્મ શીખવાડે? લ્યા, એક ગરીબ ઘરનો મારો દીકરો જિગ્નેશ આર્યો ફોન ના ઉઠાવે તો માફ કરજો, આજ કેટલીક ચોખવટો કરું છું. આર્યો વડગામમાં કશું ના કરે તો એને માફ કરજો. આ માણસ ના આવે તો પણ એને માફ કરજો. આ કરે છે શું ખબર છે તમને? આખા દેશમાં ગરીબો, દલિતો, બક્ષીપંચ ઉપર અત્યાચાર થાય, મુસલમાનો ઉપર અત્યાચાર થાય, એની લડાઈ જિગ્નેશ મેવાણી લડે છે. લડાઈ જિગ્નેશ મેવાણી લડે. જા જિગ્નેશ, બધું માફ વડગામ. જ્યાં જિગ્નેશ ના મળે ત્યાં જગદીશ ઠાકોરને ગેનીબેનને પકડજો, એને છૂટો મૂકો. આ જેવો ભારે પડ્યો છે આ ખબર છે? ગુજરાતમાં 13 કેસ, 13 ને આસામની પોલીસ આવી. મને સમાચાર મળ્યા દિલ્હીથી કે જિગ્નેશ કો ઉઠાને કે લીએ આસામ કે પોલીસ આવી. અલ્યા, ઉઠાવે છે નો જિગ્નેશ? પૂછો રાતે 3 વાગે એરપોર્ટ ઉપર અને પોલીસે કહ્યું, એ સમજી લઈ જજે, જો વાળ વાંકડો થયો તો ભૂચકા બોલાવી દઈશું, ભૂચકા. મને બીક છે જિગ્નેશ ઉપર ગમે ત્યારે ગમે તે થાય. ભાજપ ને જે ગાંઠે નહીં ને પગે પડી જાય એને લંકાનું રાજ આલી દો, અને પગે ના પડે ને એને જાનથી મારી નાખે.
જેટલા કેસ છે ને એમાં કેટલા કેસ એવા છે ખોટા ઉભા કરેલા કે જિગ્નેશ આખી જિંદગી જેલમાં સડે તો બહાર ના નીકળે, છતાં જિગ્નેશ મેવાણી ઝૂકતો નથી, છતાં જિગ્નેશ મેવાણી ભાજપને સલેન્ડર નથી થતો. કેમ? ભણ્યો છે, ગણ્યો છે, અને એટલા માટે ચારે બાજુ જે તકલીફો એને પડે છે, જેને પ્રજાની તકલીફ જોવાતી નથી, એની લડાઈ જિગ્નેશ મેવાણી લડે છે. અને માત્ર ને માત્ર ગરીબ ઉપર થતા અત્યાચાર, એ ફક્ત દલિત સમાજ નહીં, ધોળકામાં કોઈ મુસ્લિમની દીકરી ઉપર બળાત્કાર થાય છે ત્યાં સૌથી પહેલો જિગ્નેશ મેવાણી પહોંચે. સાબરકાંઠામાં કોઈ ઠાકોર દીકરી ઉપર બળાત્કાર થાય છે ત્યાં જિગ્નેશ મેવાણી પહોંચે. પાલનપુર, મોડાસા, હિંમતનગર, પેટલાદમાં તોફાનો થાય છે અને એ વખતે પ્રધાનમંત્રી આવતા હોય ત્યારે એટલું જ બોલ્યો છે કે પ્રધાનમંત્રી ગુજરાતમાં આપ આવો છો તો શાંતિની અપીલ કરજો, અને આટલું બોલવામાં એને આસામની જેલમાં જવું પડે છે. ખૂબ ઓછા માણસો હોય પોતાની જાત ઘસી નાખવા માટે પડ્યા હોય, પોતાની જિંદગી હોમી દેવા માટે પડ્યા હોય, અને બીજા બધા તો ડોક્ટર બાબા સાહેબની વાત કરશે. આ તો બાબા સાહેબનો અક્ષરે અક્ષર પોતાની જિંદગીમાં ને જીવનમાં. મને લાગે જિગ્નેશભાઈ મારા ભૈલા વધારે આયા લાગે છે. આયા છો ને? હાથ ઊંચા કરો તો મને ખબર પડે. ઓહો, વાહ ભાઈ વાહ. હવે તમને મારે છેલ્લું પૂછવું છે, તમારે શું કરવું છે કહો. જોજો હો, નવ જલા છે ને 11, આ જેટલા છે એમાં લગભગ 30 વર્ષથી બધાને ઓળખું છું. અને જે દાડે રાજકારણમાં ઓછો હતો એ દાડે અંબાજીમાં ધર્મશાળાનું કામ હાથમાં લીધું હતું. તમે ફાળીઓ બંધાવી છે, તલવાર આલી છે, લાજ રાખવી છે કે નથી રાખવી? ભાઈ જલાવાળા ઉભા થાઓ.
ના પાકું કરીએ આજે આપણે. શું કરશો કહો? આભાર, આભાર તમારો બધાનો આભાર. બધા હાથ ઊંચા કરી ખૂબ આભાર, ખૂબ આભાર, વંદન કરું છું તમને. અહીં 25 વર્ષથી જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ઠાકોર સમાજની વાડીની વાત આવે છે. 25 વર્ષ જ્યારે ધારાસભાની ચૂંટણી આવે કે વાડી બનાવી આલો. હવે આ વાડી બનાવી આલવા વાળા વાતો કરે છે, પૈસા આલે છે, કોણ લે છે કોણ નથી લેતું. મને એટલી ખબર છે કે આર્યાએ કોઈ દાડો વાડીના પૈસા લેવા નથી આયા. આર્યાએ બેઠા એ કોઈ દાડો મને કહેવા માટે નથી આવ્યા. તારા કરે છે કોણ? બારોબાર સમાજને ખબર નહીં, જલાને ખબર નહીં, બારોબાર કરે છે કોણ? કોંગ્રેસની સરકાર ગાંધીનગરમાં 18 સમાજને જગ્યાઓ આપી, વાડીઓ બનાવવા, શિક્ષણના સંકુલનો બનાવવા, એનાથી ઉપર તમામ સમાજોને તમામ ધર્મના દેવસ્થાનો બનાવવા માટે એ અક્ષરધામની જમીન જિજ્ઞેશભાઈ કોંગ્રેસે આપેલી. એ મુસ્લિમ સમાજને મસ્જિદ માટે જમીન કોંગ્રેસે આપેલી. એ ખ્રિશ્ચનના ચર્ચ બનાવવા માટેની જમીન કોંગ્રેસે આપેલી. એ શીખોના ગુરુદ્વારાઓ બનાવવા માટેની જમીન કોંગ્રેસે આપેલી. અલ્યા લાવો કોંગ્રેસની સરકાર, 5-25 લાખ રૂપિયાને એક બાજુ મૂકો, 3-3 4-4 વાડીઓની સરકારમાં જ્યાં જગ્યાઓ પડી છે ત્યાં 5-5 વીઘા જમીનનો ખરડો કરી અને એક મિનિટમાં ઓર્ડર થશે, ઓર્ડર થશે. બીજા બધાને તો ભાજપમાં મિનિસ્ટર બનવા માટે પૈસા બાપા કરવા પડે, પણ કોંગ્રેસની સરકાર બને તો આ તમારો ભૈલો મિનિસ્ટર બનાવવા વાળો બને છે, સરકાર બનાવવા વાળો બને છે. બને એવાની જોડે રહેવું છે કે આખી ગુજરાતની સરકાર બને એની જોડે રહેવું છે? નક્કી ભૈલો એ કરવાનું છે.
પાકું. જિગ્નેશભાઈ, મતદાન કેટલા ટકા થાય છે? 68. તાલુકા જિલ્લામાં કેટલું થાય? 75. અને સરપંચમાં કેટલા ટકા મતદાન થાય? કેટલા? 95. આ તમારી ચૂંટણી આવે તો 95% અને અમારી આવે 60%. આ વખતે આજે મને ટીવીમાં ક્યાંક પેલું ચાલતું હતું, મુખ્યમંત્રી ત્રણ નાયબ મુખ્યમંત્રી ને એવું ચાલતું હતું આજ હવાનું. શું ખોટું છે એમાં? આ અમારો નાયબ મુખ્યમંત્રી બને એવો નહીં. અમારે પેલો અનંત પટેલ આદિવાસી આખા ગુજરાતની ભાજપની પોલીસ અને ભાજપની સામે લડે છે, એવો કદાચ ગુજરાતનો આદિવાસી મુખ્યમંત્રી બનતો ચમ પેટમાં તેલ રેડાય છે. છેલ્લે છેલ્લે જે કઈ મીડિયામાં આવું છે, ભગવાન સાચું કરે એવું દેખાઈ રહ્યું છે. અને એટલે જ સરકાર બનાવવી હોય તો સરપંચની ચૂંટણી લડીએ છીએ એવી ચૂંટણી લડવી પડે. તમારે પેલી કે ગુલાબી નોટ કીધી તમે, એવી બે ગુલાબી નોટ લેવી હોય તો પછી છોકરાને નોકરી નહીં મળે, ખેડૂતનું દેવું માફ નહીં થાય, અને જ્યાં જ્યાં થોરિયાની વાડ હતી ત્યાં ફેન્સિંગ આવી જશે. એટલે હાથ બાર વેચાયો. હાથ બાર વેચાવો હોય તો લાલ ગુલાબી નોટો પકડજો અને હાથ બાર અકબંધ રાખવો હોય તો કોંગ્રેસ જોડે રહેજો.